રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આદર્શ એજ્યુકેશન સોસાયટીમાં આર્ટ એન્ડ ક્રાફ્ટ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આદર્શ એજ્યુકેશન સોસાયટીના મેનેજિંગ ટ્રસ્ટી કાર્તિકેય પારેખની યાદી જણાવે છે કે પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ વિદ્યાર્થીઓમાં કલાના ગુણ વિકસે અને આ ગુણના વિકાસ થકી વિદ્યાર્થીના વ્યક્તિત્વનો વિકાસ થાય તેવા ઉદ્દેશ્ય સાથે દર વર્ષે આદર્શ એજ્યુકેશન સોસાયટીમાં લલિત કલા મહોત્સવ એટલે કે આર્ટ એન્ડ ક્રાફ્ટ કોમ્પિટિશનનું આયોજન થતું હોય છે. આ હરીફાઈમાં વાલીઓ પણ ભાગ લઈ શકતા હોય છે. બાળકોની ઉંમર અને કક્ષા પ્રમાણે જુદા જુદા ત્રણ વિભાગો હોય છે કે જેમાં rangoli, clay moulding, poster making, creative art, creation art, picture collage અને ડૂડલ એટલે કે અક્ષર લેખનની હરીફાઈ તો હોય જ છે. ત્યારે આ વખતે આયોજન દરમિયાન ગાયન અને વાદનની હરીફાઈ પણ યોજાઈ હતી. ત્યારે આ તમામ હરીફાઈમાં કુલ શાળાના ત્રણસો ને ચોર્યાસી વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો તથા વાલીઓએ પણ ભાગ લીધેલ હતો. હરીફાઈ બાદ કલા પ્રદર્શન અને વિજ્ઞાનના પ્રયોગોનું પ્રદર્શન પણ આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં સત્તરસો સાહીઠ વાલીઓએ પ્રદર્શન નિહાળેલી અને ત્રણસો ને વીસથી વધારે સ્થાનિક મહેમાનોએ પણ હાજરી આપી હતી. તો દરેક વિભાગના વિજેતાઓને શિલ્ડ આપી અને ઇનામ આપવામાં આવ્યું હતું, પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા અને જુદી જુદી કેટેગરીના કુલ ચોપન વાલી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે મેડલ પહેરાવી અને ઇનામ આપવામાં આવેલ હતા. નિર્ણાયકની ભૂમિકામાં ઈલાબેન શાહ, વિરલબેન પારેખ, ભાવનાબેન અમીને કલા વિભાગમાં તથા ભાષાબેન પરમાર અને નટુભાઈ જેતપુરિયાએ ગાયન અને વાદન વિભાગમાં નિર્ણય આપેલ હતા. ત્યારે પ્રદર્શનના અંતે તમામ વિદ્યાર્થીઓને મોડેલ એનાયત કરવામાં મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આદર્શ એજ્યુકેશન સોસાયટીની આખી ટીમ, શિક્ષકોથી લઈને ટ્રસ્ટીઓએ વિશેષ જહેમત ઉઠાવી હતી. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.